દુઃખની બે કેડી પકડી આગળ વધતા જાવું છે, મારે આગળ વધતા જાવું. એ સુખ દુઃખની બે કેડી પકડીને આગળ વધતા જાવું છે, મારે આગળ વધતા જાવું છે. હવે આ ઘણી જગ્યાએ હું બોલ્યો છું, ગાય છે મેં કવિતા કે સુખ દુઃખની બે કેડી પકડી અને મારે આગળ વધતા જવું છે. આ કવિની કવિતાને જે ઊંડાણી છે કે સુખ અને દુઃખ એ મારા અને તમારા જીવનમાં આવે આવે અને આવે. એમાં સુખમાંય મારે રોકાવું નથી તો દુઃખમાં તો કોઈ રોકાય જ નહીં. તો ઓધવજી બાપા, ઓધવજી બાપુજી જેને વડીલ કો સાહેબ કયો, એને એના એના જીવનનો ધ્યેય હતો સુખ અને દુઃખની કેડી પકડીને મારે આગળ વધતા જવું છે. નથી મારે સુખમાં રોકાવું, નથી મારે દુઃખમાંય રોકાવું, મારે તો મારા ધ્યેય પ્રાપ્ત કરવા માટે એક મંજિલે પહોંચવું છે. હે, સુખ દુઃખની બે કેડી પકડી અને મારે આગળ વધતા જાવું છે, મારે આગળ વધતા જાવું છે. ઉત્તમઃ આત્મના ખ્યાતો પિતૃ ખ્યાતો તો મધ્યમઃ. જેનું આત્મબળ જ જબરું હતું સાહેબ, જેના જીવતરની હું જે કઈ આજુબાજુ વાત કરીશ અને યથાર્થ લાગુ પડવાની, કારણ કે મહામાનવ તરીકે એને જીવતર જીવી અને પૂરું કર્યું સાહેબ. પૂરું નથી કર્યું. હું ગીતાના ન્યાયે કહું તો કે મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ. એ આજુબાજુમાં જ ક્યાંક એના સપના સાકાર કરવા માટે જીવ લાગી ગયો છે. કારણ જળ જેનું જીવન, શિક્ષણ જેનું જીવન, ઉત્તમ આત્માના બાળો, આત્માનું બળ અને મા ઉમિયાની અખૂટ શ્રદ્ધા અને એનો આશીર્વાદ છે. સમર્પિત જેને કહેવાય, ઉમિયા માને સંપૂર્ણ સમર્પિત.
અને એના નીચે નીચે એના આશીર્વાદ નીચે એની એને એની કૃપા રૂપે, એની પ્રેરણા રૂપે એને શિક્ષણ અને જળ ક્રાંતિ કરી સાહેબ. આગળ જ વાત કરતા હતા કે વસંતભાઈ કહેતા હતા કે પ્રવીણભાઈ એમ કે તમારે જ્યાં પૈસા જોઈ ત્યાં ચેક ડેમ બનાવવા માટે. અને પેપરમાં આવેલી વાત કે પોતે બીમાર થયા અને આમ બહાર આવ્યા એટલે કીધું કે વરસાદ કેવો છે? એટલે ભાઈએ કીધું કે વરસાદ તો બાપુજી નથી, તો થોડાક આપણે ચેક ડેમ કરવાની જરૂર હતી, જેના છેલ્લા શ્વાસ સુધી સાહેબ એ જળ જીવન છે. મારે અમારા જુનાગઢમાં એક મહાત્મા છે, એને બહુ સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, અનાજ છે ને એ તો શરીરનો ખોરાક છે, પણ જળ છે ને એ પ્રાણનો ખોરાક છે. જળ એ જીવન છે, અનાજ એ જીવન નથી. શરીર ટકાવવા માટેનું બરાબર છે, પણ જળ છે એ તો પ્રાણ ટકાવવા માટેની વાત છે. અને પ્રાથમિક શિક્ષણ જેણે લીધું, શિક્ષક તરીકે જેને વ્યવસાય કર્યો, નો ટ્યુશન કર્યા, નો કોઈ ફાજલ એને સમય બગાડ્યો, એના સતત ક્ષણે ક્ષણ જાગૃત, જેને જે કૃષ્ણમૂર્તિની ફિલોસોફી કહેવાય એમ ક્ષણે ક્ષણ એને જીવી બતાવી કહેવાય. ખેર સાહેબ, માણસો જીવે છે એ એ આપણે માણસના રૂપમાં જીવતા હોય તો ભલે, બાકી માણસ જીવતો નથી. એમ માણસ આ જીવો કહેવાય કે જે સમગ્ર ચારે દિશે જેનું નામ ગુંજતું હોય. નાનામાં નાનો માણસ પણ એને યાદ કરી અને દુલા કાગનો દુહો એને ચરિતાર્થ કર્યો. મીઠપ વાળા માનવી અને આ જગત છોડી જે દી જાશે, પણ મીઠપ મીઠપ વાળા માનવી રે, મીઠપ વાળા માનવી આ જગત છોડી જે દી જાશે, પછી કાગા કાગા એની તો કાન એ તો ઘર ઘર મંડાશે, પણ કાગા કાગા એની જોને કાન એ તો ઘર ઘર મંડાશે. મીઠપ વાળા માનવી આ જગત છોડીને જેદી જાહે તેદી ભાલોડિયા પરિવારમાં શોકનું મોજું ન હોય, ઘેરે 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 એના માટેની શોક વ્યક્ત કરતો હોય માણસ. આવો મહામાનવ કે જે મને ભાવનાબેનના શબ્દો મારા ગુજે છે, એ અમારી વચ્ચે જ છે, અહીંયા જ છે, સો ટકા સાચી વાત છે. કારણ નાનપણથી માંડી શિક્ષક વ્યવસાયથી માંડી અને ઉદ્યોગપતિ સુધી પહોંચવા માટે એને જે પુરુષાર્થ કર્યો એમાં શું ચડાણ ઉતાણ નહીં આવ્યા હોય, સુખ દુઃખના વાદળા નહીં આવ્યા હોય? એને આ બિઝનેસમાં કેટલી કેટલી ખોટ ખાધી છે, કેટલું હાલ્યું હશે, કેટલું નહીં હાલ્યું હોય, પણ જેનું હૈયું થડકો ન ખાય. એટલે કવિ આ કવિતામાં લખે કે સુખ દુઃખની બે બેડી પકડી આગળ વધતા જાવું છે, મારે આગળ વધતા જાવું છે. અને કોઈ વખંબર કોતર હશે લઈ ધીરજને ઓથને ચાલીશ હું. કોઈ વખંબર કોતર હશે લઈ ધીરજ ઓથને ચાલીશ હું. વીંટળાશે વન વનના પશુઓ મને, વીંટળાશે વન વનના પશુઓ એવી વાલની વેણુ વગાડીશ હું. વીંટળાશે વન વનના પશુઓ એવી વાલની વેણુ વગાડીશ હું. સુખ દુઃખની બે કેડી પકડી અને સુખ દુઃખની કેડી પકડીને મારે આગળ વધતા જવું છે. કોઈ વખંભર કોતરે છે સાહેબ, ચડવામાં ક્યાંક કોતર આવે, પાછું ચડાણ આવે, ઉતરાણ આવે, જીવતર એમ જ છે, સીધે સીધું નથી, નદી જેવું જીવતર છે, વાંકું કૂચું એમ. તો લઈ ધીરજ ઓથને ચાલીશ હું. કંઈક એવી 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 વાત આવીને સામે ઊભી રહેશે તેથી હું દિલ દગાવીશ નહીં, લઈ ધીરજ ઓથ અને ચાલીશ. જેના વિચારો કોઈ દી નબળા નહોતા સાહેબ, જે માણસ કોઈ દી નબળું વિચારી ન શકે. વિવેકાનંદના શબ્દોમાં કહીએ તો નબળા વિચારો એક મૃત્યુ છે. માણસે વિચારો અદ્ભુત રાખવા. એ ઓધવજી બાપા પાસેથી મને મારે તમારે શીખ લેવા જેવું.
હા, મન મજબૂત જેનું, આત્મબળ જબરું. મન નબળા મનના માણસને તો શું વિચાર. વિવેકાનંદનું એક બહુ સરસ વાક્ય છે, સો કાયર હારા, એક નબળો વહાણી બહુ ભૂંડો. ઘણા એના વહાણ નબળાઓ બહુ હોય, તમે જોજો. આપણે કે વરસાદ બહુ પડશે તો તો મર્યા હું ન જીવી શકું. આપણે કે ગરમી રહે તો તો હું ન રહી શકું, ખમું ખમું નહીં, ગરમી નો ખમી શકું ભાઈ. તો કે તો શિયાળો પડશે ટાયર તો તો હું ન જીવી શકું. તો તને રાખવો ક્યાં આમાં? શિયાળો ઉનાળો ઉનાળો અને ચોમાસું તને કાંઈ હદે નહીં તો તને ક્યાં લઈ જાવો? તમે ઘણા માણસ તમે જુઓ, વાતની વાતમાં એ મીર્યા એ મીર્યા, દીમાં દહ વાર મરે દહ વાર બેઠા થાય પાછા. એ જીવતર કહેવાય નહીં, એ જીવતર નથી સાહેબ. હે, એ મનુષ્ય જીવન નથી. ઘણા મનના કેટલા બધા નબળા હોય તમને ખબર? આપણે મારા તમારા અનુભવની એક વાત કરું, પધારો. ઇન્જેક્શન લેવા ઘણા ડોક્ટર પાસે જાય, ડોક્ટર સાહેબ આ ઇન્જેક્શન ભરતા હોય ને ત્યાં આ ઓહો ઓહો હો, હું નહીં ખમી શકું, મને દ્યો માં ઇન્જેક્શન. સાહેબ કે હું તારી પાસે આવ્યો જ નથી ભલામણ હજી, અને હું તો નીકળ્યો રાડું નાખ્યું. આ તમે ચિત્ર જોયું હોય છે, અનુભવ્યું હોય છે. અને ઘણા એને ઇન્જેક્શન દઈને કેવું પડે, દેવાઈ ગયું એવું કોઈ દેવાઈ ગયું મને ખબર નથી. આવા જાડી સાંભળી નહીં હોય. આ પણ નહીં, નબળું વહાણ પણ નહીં, પણ ઉત્તમ આત્મના ખ્યાતો પિતૃ ખ્યાતો તો મધ્યમાં. આત્મબળથી જેને આગળ આવ્યો, જેને પોતાનો વ્યક્તિગત કેળો કંડાર્યો સાહેબ, પોતાની વ્યક્તિગત માર્ગની ભાત પાડી જે માણસે. એટલે કે છે, કોઈ વખંભર કોતર હશે લઈ ધીરજ ઓથને ચાલીશ. કોઈ વખંભર કોતર હશે લઈ ધીરજ ઓથને ચાલીશ હું. વિઠળાશે વન વનના પશુઓ, વિઠળાશે વન વનના પશુઓ, એની વાલની વેણ વગાડીશ હું. સુખ દુઃખની બે કેડી પકડી આગળ વધતા જાવું છે.
હા, અને વિકરાળ પ્રાણીની ત્રાણ હશે તો અહિંસક શસ્ત્ર ઉપાડીશ હું. બોલા હિંસક પ્રાણીની ત્રાણ હશે તો અહિંસક શસ્ત્ર ઉપાડીશ હું. વિઠલાશે વન વનના પશુઓ મને વિઠલાશે વન વનના પશુઓ એવી હું વાલની વેણુ વગાડીશ હું. દુઃખની બે કેડી પકડી આગળ વધતા જાવું છે. સુખ દુઃખની બે કેડી પકડીને હિંસક પ્રાણીની ત્રાણ હશે તો અહિંસક શસ્ત્ર ઉપાડીશું અને વીંટળાશે વનવનના પશુઓ એવી વાલની વેણું વગાડીશું. આ માનની સ્વર્ગ શબ્દ હું નથી બોલવાનો, ઓધવજી બાપાને ચરિતાર્થ કવિતાની કડી છે. હિંસક પ્રાણીની ત્રાણ હશે તો અહિંસક શસ્ત્ર ઉપાડીશું અને વીંટળાશે વનવનના પશુ. પ્રેમ જીતી શકે બાપ દુનિયામાં, શક્તિ તો માણસને હરવી હગે. ઘણા એમ કે ફલાણા ભાઈને હું જીતી લીધો, જીતો નથી તે હરવો છે એને. એક પ્રેમ જીતી શકે સાહેબ, જે નાના માણસને પ્રેમ કરી શકે, જે મોટા માણસને પ્રેમ કરી શકે, જે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પરિસ્થિતિમાં પોતે જીવી શકે એવા મહામાનવ હતા. તમે જોજો, સાત સિત્તેર વર્ષના બાપા હોય દાખલા તરીકે, અને દોઢ બે વર્ષનો દીકરાનો દીકરો હોય, અને ગામડા ગામમાં શહેરમાં એ ઊભા થઈને ક્યાંક જાતા હોય, જબાની ચાર પકડીને છોકરો એમ કે દાદા બેહી જાઓ, હું નહીં જવા દઉં, અને દાદા બેહી જાય, એ કઈ શક્તિ એને બેહાડે છે? એનો પ્રેમ એને બેહાડે છે. શક્તિ હરવે માણસને સાહેબ, પ્રેમ જીતી શકે. જે દુનિયાને પ્રેમ કરી શકે, પોતાના કાર્યને પ્રેમ કરી શકે, પોતાની નિષ્ઠાથી જે જીવન જીવી શકે, એ દુનિયાને જીતી શકે.
એટલે એટલે મારે આપને કહેવું છે કે કોઈ પણ શાસ્ત્ર એવું મને બતાવો, રામાયણમાં, ગીતામાં, ભાગવતમાં, મહાભારતમાં, કોઈ પુરાણ સંતના પુસ્તકમાં મને એવું વાંચીને બતાવો તો હું તમને કહું કે ક્યાંય કોઈ એમ નથી લખ્યું કે મને દુઃખ દેતો નહીં. હે કૃષ્ણ, હે દ્વારકાધીશ, હે રામ, હે શિવ, જેના ઉપાસક હોય તે મને દુઃખ ના આપતા, એવું આપણે ક્યાંય વાંચ્યું નથી. વાંચ્યું હોય તો મને બતાવજો. કોઈ ઋષિ પરંપરામાં આવું ક્યાંય વાક્ય કે શ્લોક નથી, ચોપાઈ નથી, કાંઈ નથી કે હે ઈશ્વર, હે દયાળુ, હે મા, હે ભગવતી, મને દુઃખ દેતી નહીં, મને દુઃખ દેતો નહીં, એવું ક્યાંય નથી. પણ પાને પાને આ ઋષિ પરંપરામાં એવું લખ્યું છે કે દુઃખ સહન કરવાની શક્તિ દેજે મને. આ આની પાસે મળતું હતું સાહેબ, દુઃખ તો આવવાનું જ. હું અને તમે માણસ બિના ને એટલે દુઃખ તો આવ્યું આવ્યું ને આવ્યું સમજી લેજો. તડકો ને છાંયો, ભરતી અને ઓટ, માન અને અપમાન, ઈ માણસ બનીને રામ આવે તોય આવે, કૃષ્ણ માણસ બનીને આવે તોય આવે, બુદ્ધ મહાવીર અને કોઈ પણ મહાપુરુષ જન્મે એને સુખ દુઃખ આવે આવે ને આવે. એનો એક દાખલો સાંભળજો સાહેબ. લંકાના રણમેદાનની માલિપા જ્યારે લક્ષ્મણને મૂર્છા આવી ગઈ તો રામ તો બ્રહ્મ છે સાહેબ, એ તો પ્રલય કરી શકે, સર્જન કરી શકે, પણ છતાંય માણસ બનીને આવ્યા છે એટલે ભાઈની ઉપર ભાઈને કેવો પ્રેમ હોવો જોઈએ, એટલે રામ રુદન કરે છે. લક્ષ્મણની મૂર્છા ઉપર રામ રડે છે. શું રડે છે, કેમ રડે છે, સાંભળજો. વૈદરાજે આવીને એમ કીધું કે સવારે દી ઉગે પેલા જો ઔષધિ આવી જાય તો લક્ષ્મણ બચી શકે. એટલે હનુમાનજી ગયા છે લેવા, પણ હનુમાનજી હજી આવ્યા નથી. સાંભળજો કે ઔષધિ લઈ અને નાવ્યો હનુમો હજી અને ચૌદિશે રામજી નજર કરતા, એ રાત તોડી રહી, ધીરજ ખૂટી ગઈ અને વાટ જોતા એ બહુ આંસુ જરતા, અને ભાન ઉદય થતા મૂર્છા નહીં વળે અને વીર લક્ષ્મણ નો પ્રાણ જાહે, બંધુ મારો જતા પ્રાણ મારા જશે, રામને ઉલટું આજ બાસે. ઔષધિ લઈ અને નાવ્યો હનુમો હજી, ચૌદિશે રામજી નજર કરતા, રાત થોડી રહી, ધીરજ ખૂટી ગઈ અને વાટ જોતા બહુ આંસુ જરતા. કોણ? રામ રણમેદાનમાં રુદન કરે.
કે ભાણ ઉદય થશે તો મૂર્છા નહીં વળે, વીર લક્ષ્મણનો પ્રાણ જાહે, બંધુ મારો જતા પ્રાણ મારા જીશે, રામને ઉલટું આજ ભાસે. અને મારું મરણ મારું થતા જાણશે જાનકી, તો મુજ પાછળ નક્કી પ્રાણ ત્યાગે. આ બધું સાંભળી દુઃખ વધશે ઘણું અને માતને ભરતનો દેહ પડશે. કોણ રુદન કરે છે? રઘુકુળ મળી રામ, દશરથના દીકરા અને કૌશલ્યાના જાયા. અને એ જ ભગવાન કૃષ્ણને ભીલના બાણે પ્રભાસ પાટણમાં વિંધાવવું પડે. ભીલના બાણે માણસ બનીને આવ્યા છે તો તો દુઃખ સહન કરવાની શક્તિ દેજે. ઓધવજી બાપામાં ઈ હતું, દુઃખ તો આવે, દુઃખથી ડરાય હે? નબળું વિચારવાનું નહીં, હિંમતને કોઈ દી હારવી નહીં. કોઈ પણ સંજોગોમાં જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહું, ઈ સૂત્રના એ પ્રણેતા હતા. અને પાને પાને લખ્યું છે એટલે કવિને કેવું પડ્યું છે. મા ઉમિયાને પ્રાર્થના કરવી પડી છે કે હોય ભલે દુઃખ મેરું સરીખું, રંજીએ નો મને થાવા દેજે, પણ રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, રોવાને બે આંસુ દેજે, રોવાને બે આંસુ દેજે, હે જગ જનની હે જગદંબા, માત ભવાની મને હે ઉમિયા મને ખોલે લેજે, હે જગ જનની હે જગદંબા. આનો અર્થ કરવો પડે એમ નથી. આ આખી સ્તુતિ હું આને મને અર્પણ કરું છું, કારણ કે મા ઉમિયાના ખોળામાં ગયા છે સંપૂર્ણ રીતે. જેમ મીરા કૃષ્ણમાં હમાય એમ ભવદેવજી બાપા મા ઉમિયાને ખોળે ગયા છે. એના અધૂરા સપના મા ભગવતીની કૃપાથી ગમે ત્યાં પૂરા કરતા હશે. એટલે કે છે શું, હોય ભલે દુઃખ મેરું સરીખું. એના જીવન ચરિત્રમાં તમે વાંચો તો એની ઉપર ક્યાંય ઓછું દુઃખ નહીં આવ્યું હોય. ભલે ગર્ભ સંબંધ શ્રીમંતના ઈ પુત્ર હતા, પણ એને એના બિઝનેસમાં, એના કાર્યક્ષેત્રમાં એને ભરતી ઓટ તો આવ્યા જ છે. તો હોય ભલે દુઃખ મેરું સરીખું, આ રજીએ નો ના મને ખાવા દેજે, પણ રજ સરીખું દુઃખ જોઈ બીજાનો, રજ સરીખું દુઃખ જોઈ બીજાનો, મને રોવાને બે રોવાને બે આંસુ દેજે, હે જગજનની હે જગ માત ઉમિયા માં મને, હે ભવાની મને, હે ભગવતી મને ખોલે લેજે, હે જગજનની હે જગદંબા. આદ શક્તિ માં આદિ અનાદિ, આદ શક્તિ માં આદિ અનાદિ, આદ શક્તિ માં આદિ અનાદિ, અરજી ઉમિયામાં ગુરુમાં ધરજે, અરજી ઉમિયામાં ગુરુમાં ધરજે, હે જગ જનની હે જગદંબા, હે ભવાની મને, હે ભગવતી મને ખોલે લેજે, હે જગ જનની હે.